કચ્છના નખત્રાણામાં ડ્રગ્સની હેરાફેરીના એક મોટા રેકેટનો પર્દાફાશ થયો છે. નખત્રાણા તાલુકાના ખોંભડી નાની ગામના ગેટ પાસે એસઓજી પશ્ચિમ Kutch ભુજની ટીમે એક રિક્ષામાં તપાસ કરતા 10.115 કિલો ગાંજાનો જથ્થો જપ્ત કર્યો છે. તેમજ આ કેસમાં પોલીસે 42 વર્ષીય સુલેમાન લખુભાઈ માલાણી મિયાણા નામના આરોપીની ધરપકડ કરી છે. પોલીસ મહાનિરીક્ષક અને પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી હતી. આ સમગ્ર મામલે એનડીપીએસ એક્ટ હેઠળ નખત્રાણા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
નખત્રાણા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એસઓજીએ બાતમીના આધારે એક રિક્ષામાંથી 10 કિલો જેટલો ગાંજો, એટલે 1 લાખની ઉપરની રકમનો ગાંજો પકડેલ છે, જેમાં આરોપી તરીકે સુલેમાન માયાણા એટલે મિયાણા, જે સુરેન્દ્રનગરનો રહેવાસી છે, એને આ 10 કિલો ગાંજાના મુદ્દામાલ સાથે પકડેલો છે. એમાં આ સુલેમાન જે છે એનો અહીંયા ભુજના એક સ્થાનિક વ્યક્તિ જુસબ ગગડા કરીને છે, એની સાથે એ લોકોનો કોન્ટેક્ટ થયો હતો. આ જુસબ જે છે એ સુરેન્દ્રનગર ગયો હતો અને એમને બંનેને કોન્ટેક્ટ થયો હતો અને એમણે પછી સાથે આ ગાંજાના વેપારની વાત કરેલી. જુસબે એવું કીધેલું કે તું અહીંયા લઈને આવજે એટલે હું તને ગ્રાહકો મેળવી આપીશ. એટલે આ જે સુલેમાન છે એ ત્યાંથી ગાંજો લઈને અહીંયા આવેલો હતો. બનાવના દિવસે બંને સાથે જ હતા, પણ થોડા સમય માટે જુસબ ત્યાંથી ગ્રાહક લેવા જવું છે એમ કરીને હટ્યો હતો અને જ્યારે એસઓજીની રેડ પડી ત્યારે એકલો આ સુલેમાન મુદ્દામાલ સાથે પકડાયો છે.